હા, બોલો સદગુરુ ભગવાનનો જય, ખોડીદાસ બાપુનો જય, સર્વે સંતો મહંતો સર્વને મારા કોટી કોટી વાર નમસ્કાર હે. આજે ખોડીદાસ બાપુનો એવો પ્રસંગ છે, એ ભક્તિ કરીને વયા ગયા કે છે આયા, કારણ કે એ મેઘ ધર્મની મેખું મારીને ગયા છે ને, એની કાયમની માટે આબાદી છે, બાકી બરબાદી છે. કારણ કે એ સમયનો જ્યાં નામ પડે તો માણસના હૃદયની માલિકોને એવો ભાવ થાય કે હાલ હું જાઉં ભજન છે, ત્યાં ત્યાં સત્સંગ છે. એમ કરતા કરતા હાલતા આપણે જોઈએ તો રસ્તે હાલીએ તોય આપણા મનની માલિકોને જ્ઞાન ઉત્પન્ન થાય. જે ન ધાર્યું હોય એ રસ્તે ઘરી ગયા પછી હામો માણસ મળે તો કે ભાઈ તમે ભૂલા પડ્યા છે, પાછા વળો અહીંથી, વળી પાછું વળવું પડે બીજા. એમ બહુ મહેનત કરીએ ઠેકાણે પૂગીએ, આપણે વિચાર કરીએ તો આ કાંઈ સામાન્ય વાત નથી. ખૂબ એની મહેનત, ખોડીદાસ બાપુએ ખૂબ મહેનત કરી અને ઠેકાણે પૂજ્યા છે ને એ એની વાતો આપણે કરવા આજે ભેગા થયા છે. આજે એકબીજાને મળવાની માટે, આનંદ કરવાની માટે, આનંદ સુખ સુખ આનંદ રૂપ અખંડ સુખદાયક જ્ઞાન મૂર્તિ બ્રહ્મરૂપ અતિય અગમ્ય વ્યાપક સદા વિમલ શુદ્ધ સ્વરૂપ. કારણ કે બધી વસ્તુ એની અંદર આવી જાય. માણસને દુર્યોધન હતો એ સો કોઠાની વિદ્યા તો ભણીને આવ્યો હતો. એ માણસ માતરની માલિક કરે સો કોઠાની વિદ્યા તો પડી જ છે, પણ આપણે એનો અનુભવ વાપરતા નથી, કરતા નથી.
એટલે એમ સંસારની માલિકોને રહીને આપણે ગુણટાના વપરાઈ જઈએ છીએ. પૈસા માણા પાસે હોય કે માણસને એમ થાય કે આપણે પૈસા વાપરીએ, પણ માણસ પૈસા ન વાપરે, પૈસા માણસને વાપરતા હોય છે. કારણ કે બરાબર નક્કી કરો, જો પૈસા માણસને વાપરતા આવડે તો તો તમને કહો આવા આવા મેળાવડા અને સત્સંગના ડાયરા જામતા હોય છે, એ વાપર્યા કહેવાય કે નકર તો આડેથી આપણે વપરાઈ જઈએ છીએ ઉલટાના. એટલે આનંદ સ્વરૂપ આ દેહ છે એ તો તમને કહો આત્માનું સ્વરૂપ છે. કારણ કે એની મારી કોઈ બેઠો છે ને એટલે બધા રામ રામ કરે છે, જય શ્રી કૃષ્ણ કરે છે, રામ છે તેમ છે, મારી કોઈ ઘૂઘવાટા કરે છે ને એટલે એકાબીજા મળે છે બધા. બાકી પોતાનું જે સ્વરૂપ છે આનંદનું સ્વરૂપ, એટલે આનંદનું સ્વરૂપ જો જાણવું હોય તો વાણીની માલિકોને કીધું કે ભાઈ કોઈ સુરતા સુઘડ સમેટે, બરાબર તમે પાછા વળો અને બરાબર સુરતાનો દોર લગાડો. શું કહેવા માંગે છે કે સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે. તીરથ વ્રત તો બહુ કરે, જાય બદરી બેટે, એમ બાર વાસના બહુ ફેલાવે પણ નજર ન રાખે નેઠે. હાલો જતો હતો એ પોતાને ખબર ન હોય હું કેની કોઈ હાલો જાઉં છું. કારણ કે જો નજર નેઠે જ રાખવી હોય તો પોતાની દ્રષ્ટિને કાબુમાં જ સુધી ન આવે, જે જોવું છે એ જ જોવા મળે અને કચરો કાઢી નાખે તો બરાબર સુરતા લાગે. સુરતા શબ્દમાં અંતરા એટલી ઘરમાં હાણ, ધોરી બીજ બીબી પડે તો ક્યું પોસે એ પાણી. મોટર હાલતી કરી અને પડામાં જઈને ઉભો રહે કે આગળ પાણી આવશે એટલે કેરામાં જાહે, પણ ધોરિયામાં ભળોંડા પાડ્યા છે ઉંદરડાઈએ. એટલે જ્યાં આપણે વાણ જોઈને ઉભા રહીએ, આપણા મનમાં કાંઈ આપણા દિલની માલિકો એમ થાય કે આપણે કંઈક બંદગી કરી, ભગવાનની બંદગી કરી પાર ઉતરીએ, આમાંથી કંઈક છૂટી જાય, આમ કરી તેમ કરી, ઘણા તીર્થ વ્રતના ધારા કરી અને આ મનનું સમાધાન કરીએ. પણ ખરેખર વિચાર જો આપણે ઊંડો વિચાર કરીએ તો માલિકનું જે નામ લઈએ છીએ, આપણે ભક્તિ કરીએ છીએ, એ તો આપણી સેવા કરે છે. એ માલિક પર બેઠો બેઠો તેજનો પ્રકાશ લઈને આખી દુનિયા દેખાડે છે. આંખ આપણી છે, આપણી આંખ હોય તો આપણે કોઈની જોઈ છે? આપણી નથી. બરાબર વિચાર કરજો કે જે જોવે છે એની આંખ છે. જો આપણી આંખ હોય તો રાત પડે અંધારું થાય થી પ્રકાશ કરવો ન પડે, આગળ જવું ન પડે. ખૂજવું જોઈએ ને, આપણે આંખ હોય તો ખૂજવું જોઈએ ને. ખૂજતું નથી એનું કારણ કે આંખ કેની છે? આપણે વિચાર કે આંખ સૂર્યની છે. જ્યાં સુધી સૂર્યની હાજરી હોય ત્યાં સુધી તમે મોતી પરોવી લો. નક્કી પણ થવું જોઈએ કે જયારે સોયના નાકામાં દોરો પરોવવો હોય તો બે આંખની એક નજર થાય તો દોરો પરોવાય. બે ડોળ હોય તો દોરો પરોવાય નહીં. એટલે કીધું કે એક નજર એક નજર દો આંખ છે, એક શબ્દ દો કાન. એમ ગુરુ શિષ્ય એક છે, જાકી શકે તો જાય. આંખું બે છે પણ કઈ આંખમાં વધારે હુજે છે કઈ આંખમાં ઓછું ઓછું હુજે એ આપણે કોઈની નિર્ણય કર્યો? કારણ કે છે એમને છે, આપણે નિર્ણય શું કરવાનો? જે માલિક આવે નિર્ણય કરે એ પ્રમાણે આપણે હાલવાનું છે. હે, અને ધડો ન બધાય ત્યાં સુધી કઈ કાર્ય થાય નહીં. એટલે કીધું કે ભાઈ તીર્થ વ્રત તો બહુ કરે જાય બદરી બેટે. આ મનને પૂછી દો તું તને સંતોષ કેમાં છે? તને સત્સંગમાં સંતોષ છે, ભજન ગાવામાં સંતોષ છે, જાત્રા કરવામાં સંતોષ છે, માળા ફેરવામાં સંતોષ છે, એકાદો બેહી અને નિશાન ઉપર બરોબર તાર લગાડો એમાં સંતોષ છે? આ તે કોઈ દી નક્કી કર્યું?
આ મનને એમ પૂછી જો કે એક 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 વસ્તુ નક્કી તો કરવી જોઈએ ને. આપણે જોઈએ છીએ કે દીકરા દીકરીના સંબંધ કર્યા હોય તો આપણને ખબર છે કાંઈક સોનાનો દાગીનો જોહે જ, એમાં સોનાનો દાગીનો જોહે જ, નકર ભૂંડા લાગી. પારકે ઘેરે જવું છે અને સોલેલની ઘોડે જઈને ઉઈ આવી એમ ન હાલે ભાઈ. એમ આપણા આપણે આવ્યા છીએ, ખજાનો લઈને આવ્યા છીએ. આપણે ઈશ્વરને આપણે બહુ પ્રિય હતા, એટલા બધા પ્રિય હતા કે બાળક જો કજિયો કરે સમજે નહીં કોઈ રીત, એને સ્નેહથી સમજાવીએ સંભળાવો સંગીત. હાથ વર્ષનો કદાચ થઈ ગયો હોય તો બાળકને જો સાનું રાખવું હોય ને તો બાળકની ભાષા બોલવી પડે. મીરા, બાળકની ભાષા બોલો ને, જો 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 કાગડો જાય, કાગડો જાય જાય જાય, જો એમ કાલું કાલું બોલવા માંડો અને બાળકને એમ થાય કે મારી ભાષા બોલે છે તો એ સારું રે. આપણે ગીડીએ ખાઈ જાય હોય ઘણી એમ કઈ મારી સામે વાળા રાયડું નાખશો આગળ મારીને થપ્પડ, તો એમ કે આ રાક્ષસ મારી સામે ક્યાં આવ્યો? ઉલટાનો બીવે, રાયડું નાખે ઉલટાનો. એમ આપણે જો આ રસ્તે હાલ્યા જ હોય ને ભગવાનના નામ લેતા હોય ને ભગવાનનું નામ લેતા હોય, એની પાછળ આપણે હાલતા જ હોય તો ભાષા ત્યાં સુધી ન બદલે. હે, ભાષા ન બદલે ત્યાં સુધી કોઈ કાર્ય સિદ્ધ ન થાય. વાણી અમારી ફીર ગઈ ઓહી તન ઓહી દેશ. પોતાની વાણી ફરી ગઈ એટલે પરમાત્મા મળવામાં વિલંબ ન કરે. એટલે લાઈટ ગઈ એટલે લાઈટ જાય તો એમ થાય ભાઈ. એટલે કીધું કે વાણી અમારી ફીર ગઈ વહી તન વહી દેશ, સારી હિતી સો મીઠી ભાઈ સદગુરુ કે ઉપદેશ. કારણ કે હા હા જ્યાં સુધી વર્તમાન ન ફરે, વાણી ન ફરે, વર્તમાન ન ફરે ત્યાં સુધી આપણે એની જગ્યાએ ઊભા છે. એટલે કીધું કે ભાઈ આદમ તો અંતરમાં રહેશે, પણ ભજન કરો તો ભેટે. આદમ અંતરમાં રહેશે, ભજન કરો તો ભેટે. એમ દિલ દરિયામાં ડૂબકી મારો, સિદ્ધ ભરોસો ભાઈ છે તે. કારણ કે આદમ તો અંતરમાં રહેશે, જોયો છે. જે આપણામાં શ્વાસ હાલે છે એને આપણે જોયા નથી. આપણે એનેથી એ શ્વાસા એ પોતે આપણે છે કે શ્વાસાને આપણે પારખી જેવા છે. આપણે વિચાર કરીએ કે આદમ તો અંતરમાં રહેશે, ભજન કરો તો ભેટે. એટલે દિલ દરિયો છે, દિલ એક દરિયો છે, સામાન્ય નથી, ખાબોચિયા જેવી નથી વાત. આ ખાબોચિયા જેવી વાત નથી, સાગર જેવી વાત. વીરા, દિલ દરિયામાં ડૂબકી દઈ દો, સિદ્ધ ભરોસો છે તે. ભિખારી વેળા તમારી પાસે ખજાનાનો ખજાનાનો પાર નથી. તમારા શબ્દો બોલે, શબ્દોની માલિકોને ઈશ્વરનો તમને કોઈ એડ્રેસ આવતા હોય, માલિકના એડ્રેસ આવતા હોય, ક્યાં જવું છે એ બરોબર પાકું વાંચી લેતો હોય. આ સાગર છે, સામાન્ય વાત નથી. દિલ દરિયામાં ડૂબકી મારી દો એક ફેરું. ક્યાં દિલ દરિયામાં ડૂબકી? કારણ કે આ દેહ છે ને એ એની માલિકો જલસા કરે છે, પવનની માલિકો. આત્મા રામ છે, જેને ખોજવો છે ને એ તો રૂવાડે રૂવાડે તમને કોઈ શારી કરે એને ખ્યાલ જ છે, એને ખ્યાલ બારું કોઈ વસ્તુ નથી. એટલે આ નક્કી પોતાને કરવાનું. આપણે જોઈએ છીએ કે નાનું બાળક હોય એને ખબર ન હોય, પછી મોટો જીવન જેમ થાય એને કરવો નથી પડતો, ઇન્જેક્શન દેવું નથી પડતું, મોટો થઈ જાય છે. ગૌઢો કરવો પડતો નથી, થઈ જાય છે. રાત કરવી પડતી નથી, થઈ જાય છે. દિવસ ઉગાડવો પડતો નથી, તાળી ફોડવી નથી પડતી કે આનો આ જલમ થઈ ગયો ને હવે આ હાલો ભેગા થઈને એને ઉજવણું કરીએ. ઓટોમેટિક જે થઈ જાય છે, ગૌઢો કરવો પડતો નથી. એ બાળકો બેઠો બેઠો તમને ટેપા ભર્યા કરે. પેલા દાંત નહોતા, માં રસોડામાં કામ કરતી હોય અને માલિક આવીને માલિક બતરી ફીટ કરતો હોય, એને અરજી લખવી પડતી નથી કે મારા છોકરાનો જન્મ થયો, દૂધ દાંત કેદી નાખી દે. હે, ઓટોમેટિક થઈ ગયા ને. ઓટોમેટિક એમ છે કે મારો દીકરો હવે ખાવા શીખી ગયો છે. હું ખાવું અને હું ન ખાવું એ આપણને ખબર નથી. પછી ધીમે ધીમે કે મારો દીકરો હવે હાલવા શીખી ગયો છે. પણ જેને હાલતા શીખવાડ્યા ને એને ત્યાંથી ભૂલી ગયા. આપણે આપણને હાલતા આવડ્યું અને આપણને જે હાલતા શીખવાડ્યા ને એ એને ભૂલી ગયા. એમ ભૂલતા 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 તમને કોઈ શેડા મીંડ્યા આવા તો આવડી ભૂલી ગયા. સમજ્યા? એટલે બળકમદારીમાં જીવન કાઢી નાખ્યું. પણ જ્યાં બધી આંખમાં ઈશ્વરનું નામ લે અને આંખમાં આહુડા ન પડે, તું ક્યાં ગયો છું? મને તું તારું સ્વરૂપ દઈ અને મને એકલો મૂકીને ક્યાં છો તું? આવું જ્યાં સુધી હૃદય પીગળી જાય ત્યારે માલિક શેઠો નથી. આ શબ્દો છે ને એ આ કાયાના છે, દેહના છે, આંખના છે, કાનના છે. જે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આંધળો આ અળગો રહીને ગોતે. અજ્ઞાનીને આંધળો, અજ્ઞાન છે એ જ અંધાપો છે, બીજો કોઈ અંધાપો નથી. અજ્ઞાન છે, અંધકાર છે. એટલે તમે પેલા નક્કી કરો તમારું શું નક્કી કરવાનું છે કે ઉગારામ દાદા, ઉગારામ દાદા, ઉગારામ દાદા, બધા આપણે મને કઈ ઉગારામ અગમ ઉગે એ તમે જાણજો. તમારા હૃદયની માલિકો પલે પલે જે ઉગાવો લેશે એને સમજો તમે. એને ઈ દ્રષ્ટિ કરી એને વાત કરી છે. એ આપણે નથી. પછી એને રાગે ચડાવી બોલીએ ને તો આપણે નિરાશ થાય છે. પણ શબ્દ સાંભળતા તમને કોઈ હૃદયની માલિકો રે પ્રેમ નો જાગે ત્યાં સુધી બધું વાંજ્યા પડવું છે. કારણ કે ઉગમ અગોસર બ્રહ્મ હૈ, ગમ કરી ખોજો ઘટમાય. ઉગમ અગોસર બ્રહ્મ હૈ, કારણ કે બ્રહ્મથી આખી જગત ઉત્પત્તિ થઈ છે. બ્રહ્મ એટલે આત્મા છે, બ્રહ્મ એટલે પરમાત્મા છે. તમે જે કહો તે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. અગમ અગોસર એક છે, ગમ કરી ખોજો ઘટમાય. મતા મિટાવે બ્રહ્મ કા, મટાવે વરણ ભેદ કા, મતા મીટે વરણ ભેદ કા, સાહેબ કા ઘર દૂર નાય. કારણ કે સર્વની માલિકો સાહેબ પડકારા મારી રહ્યો છે, એની સિવાય નથી. અટાણે તમે કહો કે જે આગળ થઈ ગયા ભક્તિ કરી એના બધાના નામ આપણે આપણા હાથ પેઢીના દાદાનું, આપણા બાપાનું નામ નથી યાદ. આપણા બાપાનું નામ યાદ છે? હે? કારણ કે આપણા બાપાએ કાંઈ કર્યું નથી, પણ આપણે બાપના દીકરો થયા જ નથી અને દીકરાને બાપે દીકરો માન્યો જ નથી. જો માન્ય તો હોય તો તો ડંકો ડંકો સડી જાય ને. કારણ કે આવી વાત છે, બધાને ખબર છે, ખ્યાલ છે. અને સારી વાત ઉગારામ દાદાએ વાત કરી કે અવલ કવલની સાધના તમે એનું સહેજે સ્મરણ કરજો, કારણ કે ભક્તિ દુકાને નથી મળતી. ભક્તિ તો તમારા હૃદયની માલિકી ઓટોમેટિક પ્રગટ થાય છે. સાંભળીને સાંભળીને શબ્દો જે તમે નક્કી કરશો એ તો યાદ કરવા પડશે. સાંભળેલા શબ્દો નક્કી કરીને તમે હાંસવશો ને યાદ કરવા પડશે. પણ તમારા આત્માની જયારે ઉર્મી જાગે અને એ પોતાના પોતાનો માલ જયારે જાગૃત કરે ને એનો મજો છે. એટલે કીધું કે અવલ કવલની સાધના તમે સહેજે સ્મરણ કરજો. અનાદિ વસન છે, તમારી નાભીના દર્શન કરજો. એ માલ તમારી નાભીમાં અશોક વાટિકામાં પૂજ્યો છે, એ પલે પલે પોષણ કરે છે. કોણ કરે છે આપણું પોષણ? માલિકો આવીને પલે પલે પોષણ કરે છે. તમે આપણું ખાધેલું પાચન કરે છે. બીજા અર્થમાં તમે આપણે ખાધું હોય એની માલિકો તત્વ ખેંચી અને રગે રગે લોહી ચડાવે છે. અને સરાક પીળો કમળો થઈ ગયો હોય અને લોહી ન હોય તો ઉસી પાસીનું લઈને ચડાવે ને માણસ, કે એને લોહી ચડાવવું પડશે. કેટલા દિવસ સુધી પૂગે? પણ આ બધું કમ્પ્લીટ બાજુ તમને કોઈ મંદિર કમ્પ્લીટ આમ મૂકી દીધું મેદાનમાં, એની સામે આપણે ધ્યાન નથી.
જ્ઞાન કીધું કે પોતાના પુણ્યના પારખ્યા છે, તમે ગુપ્ત દાન દેજો. તો આપણે પુણ્ય આપણે જોયું કોઈ દી? હે ભાઈ, આપણું પુણ્ય કોઈ દી જોયું? હા કે ના તો કયો.
હા, નહીં જોયું. એવું હોય તો જુઓ ને. અરે બાપા, અરે.
ખરેખર વિચાર એ કરવાનો છે કે ભગવાનને કાંઈક આપણે પૂર્વની પ્રબળ કમાઈ કરી છે તો આ દેહ મળ્યો છે, આ પોતાનું પુણ્ય છે. આ પુણ્ય હતું તો આ દેહ મળ્યો છે. અને જન્મા પછી શું કર્યું? આ નક્કી કર્યું? એટલે પોતાના પુણ્યના પારખ્યા તમે ગુપ્તદાન દેજો. શાંતિ તપ સોહમ છે, તમારા આત્માને ઓળખી લેજો. હવે આપણે તમે તમારા આત્માને, મારે મારા આત્માને ઓળખવો છે, અને હું એમ કહું કે મેં મારા આત્માને ઓળખી લીધો તો તમે માનશો ખરા? અરે કોઈ દી હોય ને મળ્યો હોય ને ઓળખ્યો હોય તો બોલે જ નહીં, ખોટી વાત છે. ફાંકા મારે તમે હું બેઠા બેઠા સાંભળવા કે આ બધાને વાતો આવડી ગઈ, વાતો. હવે આ ખાતું છે પૂર્વનું ખાતું, ભલે વાતો આવડી ગઈ વાતું, પણ આ પૂર્વનું પ્રબળ છે ખાતું, એમાં જોઈ લેવા જેવું છે. અને હવે આ છે ને આપણા રામ વિરામ છે, અને આ બાપુ છે ને, આ બાપુ અને બાળકો એટલે બધો ભંડાર ભર્યો છે. આપણે જોઈએ એક જોવાની ખૂબી એ છે, તમારે બરાબર ધ્યાન કરવું કે પૈસાને ભેગા કરવા હોય તો કામ બહુ મહેનત કરવી પડે, તો પૈસા ખૂબ થાય. બેંકમાં કેટલા ચાર્જ ગણવાનો માણસને ગણી ન શકે એટલા રૂપિયા થઈ ગયા હોય. પણ જન્મથી ને તમને કહું કે જે શબ્દોની ટંકશાળ પડે એવો ઈશ્વરે ખજાનો આપ્યો છે. તમે જન્મ બોલવા શીખો અને મરી છેલ્લા દસકા સુધી તમને કહું તમારો ખજાનો ખૂટે જ નહીં, ખૂટે જ નહીં. એટલા શબ્દો આપણને દીધા છે. ભક્તિના શબ્દો, ભક્તિના શબ્દો એટલા દીધા. અને ગાયો માલિકો કુટીઓને આ એક જ કોઠામાં બધો માલ ભીરો છે. હું હું કાઢવું છે બોલો? અને સમય સમયનું કાઢીએ ને આપણે. આ તિથિ દેહ ન હોય ને એને આપણે સારું કરી બતાવો કે જો આ શું કરે ને ભેગા હું કરે ત્યાં, આપણે શું કરે ભેગા ત્યાં કે દાદાની તિથિ, પણ એ દાદાની તિથિ પાછળ આપણી તિથિ છે. બરાબર ધ્યાન રાખજો. હા, બરાબર ધ્યાન રાખજો.